દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના હજીરા ખાતે આવેલ શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર ખાતે ગણપતિ પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. સુરતના હજીરા ખાતે આવેલ પાલ આરટીઓની બાજુના શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર સંકુલ ખાતે શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં ગણપતિ પ્રાગટ્ય દિવસની મંગળવારે તેરમી ફેબ્રુઆરીના રોજ ઉજવણી કરાઈ હતી. વેદ પંડિતો દ્વારા ભવ્યાતિ ભવ્ય ગણેશ યજ્ઞનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. તો આ માંગલિક પ્રસંગે યજ્ઞ તથા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા.
આપનો પરિચય?
હું નીતિન મહેતા, કલ્યાણધામ ચેરિટેબલ ટ્રસ્ટ અને અન્નપૂર્ણા માતા મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી નું જણાવવાનું કે આજે માઘી ગણેશ મહા મહિનાના શુક્લ પક્ષને દિવસે, ચતુર્થીને દિવસે આવતો આ તહેવાર, આમ તહેવાર એટલા માટે કે જેમ રામનવમી ઉજવાય છે, ગોકુલાષ્ટમી ઉજવાય છે, તેમ ગણપતિ દાદાનો આજે પ્રાગટ્ય દિન છે. એ પ્રાગટ્ય દિન આ સિદ્ધિવિનાયક મંદિરમાં ખૂબ ઉત્સાહભેર ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગ નિમિત્તે અહીંયા ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન પણ રાખવામાં આવ્યું છે. આ ગણેશ યાગમાં લગભગ એકસો ને પચીસ જેટલા યુગલો ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક અહીંયા બેઠા છે. કહેવાય છે કે લગ્નનો માહોલ અને તારીખ હોવા છતાં પણ આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા છે અને આ ધર્મ કાર્યમાં જ્યારે વિશ્વાસ રાખીને ભાગ લઈ રહ્યા છે, ત્યારે એવું ચોક્કસપણે કહી શકાય કે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ આ ગણપતિ દાદામાં પણ અતૂટ છે. સવારે છ વાગે કેસર સ્નાનથી લઈને આ યજ્ઞ કાર્ય અને સાંજે સાડા પાંચ વાગે પૂર્ણાહુતિ સુધી હજારોની સંખ્યામાં લોકો અહીંયા પધારશે તેવો અમને વિશ્વાસ છે. સવારે છ વાગ્યાથી લોકોની લાઈનો આપ જોઈ શકો છો કે અહીંયા છે. ત્યારે ફરી એકવાર આપ સૌ જે કંઈ અહીંયા દર્શને પધાર્યા છે તેમનો અને યજ્ઞ કાર્યમાં જોડાયેલા દરેકે દરેક યુગલોને એમના કોઈ પણ જાતના વિઘ્નો એમના જીવનમાં આવે નહીં તેવા વિશ્વાસ સાથે એવા એવી શુભેચ્છાઓ હું સૌને આપું છું. જય ગણેશ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.